હાલ લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. દરેક પક્ષના ઉમેદવારો જાહેર થઈ ગયા છે, ત્યારે સુરતમાં મુખ્યમંત્રી ગૌ માતા પોષણ યોજનાની સહાય ન ચૂકવાતા રોષે જોવા મળ્યા હતા. ગૌશાળાના સંચાલકોએ રોષભરે કલેક્ટર કચેરીએ પહોંચીને રજૂઆત કરી હતી. ત્યારબાદ કહ્યું કે હિન્દુવાદી સરકારને ચૂંટી કાઢે છે, નિયમો અનુસાર તમામ જગ્યાએ સહાય અપાય છે, ત્યારે સુરતમાં જ સહાય ન મળી હોવાથી રજૂઆત કરવામાં આવી હતી. ગૌશાળાના સંચાલકોએ રજૂઆત કરી હતી કે માર્ચ મહિનો શરૂ થયો છે અને પૂર્ણ થવાના આરે છે, ત્યારે ચૂકવણી માટેનો છેલ્લો મહિનો હોવાથી સંસ્થાઓને સહાય ઝડપથી મળે તે ખૂબ જ જરૂરી છે. રાજ્યના બીજા જિલ્લાઓમાં માલિકીની જમીન અંગે કોઈ વાંધા વગર મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજનાની સહાય ચૂકવણી કરવામાં આવી છે, જેથી સુરતમાં પણ ઝડપથી સહાય ચૂકવવામાં આવે તે ખૂબ જ જરૂરી છે. જય પટેલે કહ્યું કે પાંચસો કરોડની ગ્રાન્ટ ગૌમાતા પોષણ યોજનામાં જાહેર કરાઈ હતી, જેમાં માલિકીની જમીનની કન્ડિશન રખાઈ હતી, પરંતુ ત્યારબાદ કાઢી નાખવામાં આવી હતી. પરંતુ surat જિલ્લાની ઘણી બધી ગૌશાળાને ગ્રાન્ટ મળી નથી, જેથી રજૂઆત કરવામાં આવી છે. હિન્દુત્વની સરકાર એટલે જ લાવેલા કે ગૌમાતા માટે કંઈક કરશે, પરંતુ સરકાર કંઈ નહીં કરે તો કોઈ જરૂર નથી. આ સહાય નહીં મળે તો વીસથી ત્રીસ હજાર ગાયો કલેક્ટર કચેરીમાં આવશે અને ગૌરક્ષકો પણ કલેક્ટર કચેરીનો ઘેરાવ કરશે. બધા જ કલેક્ટરોએ સહાય આપી દીધી છે, માત્ર સુરતને બાદ કરતા, જેથી અમારી માંગ ઝડપથી સંતોષાય તેવી માંગ છે.
મારું નામ જય પટેલ છે.
શું રજૂઆત લઈને આવ્યા છો?
આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા હતા કે ગયા વર્ષે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ યોજના હેઠળ મુખ્યમંત્રી સાહેબે પાંચ પાંચસો કરોડની ગ્રાન્ટ ફાળવેલી. એ ગ્રાન્ટના અનુસાર ઘણી બધી ગૌશાળાઓને ગ્રાન્ટ મળેલી, પણ એમાં એક કન્ડિશન હતી કે માલિકીની જમીન હોવી જોઈએ. ત્યારબાદ બધા ગૌશાળાના ટ્રસ્ટીઓ અને બધા પાંજરાપોળના ટ્રસ્ટીઓની રજૂઆત બાદ સરકારે એ કન્ડિશન કાઢી નાખેલી. તો આ વર્ષે એ કન્ડિશન નથી, છતાં બી એ કન્ડિશનને ધ્યાનમાં રાખીને surat જિલ્લા, બાકી બધા જિલ્લાને તો એ ગ્રાન્ટ મળેલી છે, પણ surat જિલ્લાને એ ગ્રાન્ટમાંથી, surat જિલ્લાની ઘણી બધી ગૌશાળાઓને એ ગ્રાન્ટમાંથી સહાય નથી મળેલી. એટલા માટે જે જે ગૌશાળાઓને નથી મળેલી એ ગૌશાળાના સંચાલકો આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવેલા છે કે અમને એ ગ્રાન્ટ મળવી જોઈએ. અને અમે આજે આ સરકારને લાવેલા છીએ, હિન્દુત્વવાદી સરકારને એટલા માટે જ લાવેલા છીએ કે ગૌ માતા માટે કંઈક કરશે. ગૌ માતા આજે હેરાન છે, કચરો ખાય છે, પીડાય છે, કપાય છે, એના માટે આ હિન્દુત્વવાદી સરકાર કાંઈ ને કાંઈ કરશે એટલા માટે જ આ સરકારને લાવેલા છીએ. જો એ સરકાર ગૌમાતા માટે કાંઈ ન કરે તો પછી કોઈ જાતનો મતલબ જ નથી એ સરકારનો. અને અમારી આગામી એવી તૈયારી છે કે જો અમને આ સુરતની ગૌશાળાઓને આ આ નહીં મળે, આ સહાય નહીં મળે, તો સુરતમાંથી કમસે કમ વીસ થી ત્રીસ હજાર ગાયો કલેક્ટર કચેરી તરફ રવાના થશે અને હજારોની સંખ્યામાં ગૌ સેવકો કલેક્ટર કચેરી તરફ રવાના થશે અને કલેક્ટર કચેરીનો ઘેરાવો થશે એવી તૈયારીઓ છે. અને ગુજરાતની હરેક ગુજરાતના હરેક કલેક્ટરે આ સહાય આપી દીધેલી છે, એક સુરતમાં જ નથી મળી.